વાંકાનેર તાલુકાના મકતાનપર ગામ નજીકથી વિદેશી દારૂ ભરેલી આઈ-20 કાર ઝડપાઈ, ચાલક નાસી છૂટ્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકા પોલીસ ટીમના સોમવારે વહેલી સવારે પેટ્રોલિંગ દરમિયાન સ્ટાફને મળેલ ચોક્કસ ખાનગી બાતમીના આધારે પોલીસ પાળધરા ગામ નજીક વાહન ચેકિંગમાં હોય દરમિયાન બાતમીવાળી કાર નીકળતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલકે પોતાનું વાહન એકદમ હંકારી નાસી છૂટવાનો પ્રયાસ કરતા પોલીસ તેની પાછળ પીછો કરી કાર ચાલકે કારને મકતાનપર ગામ પાસે આવેલ શિવ સ્ટોન પથ્થરની ખાણ પાસે જાહેરમાં રોડ પર રેઢી મૂકી નાસી જતા પોલીસે કારની તલાશી લેતા તેમાંથી 131 બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂનો જથ્થા તથા હ્યુન્ડાઈ આઈ-20 GJ 03 MR 4247 નંબરની કાર સહિત 4,53,469ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે. જેની માહિતી વાંકાનેર તાલુકા પીઆઈ ડીવી ખરાડી દ્વારા સોમવારે સવારે 11 વાગ્યે આપવામાં આવી છે.